હોરો ને પાંચમો પાસરો ગેરીઓ વચ્ચે ઊભો રીત ચડાવું ઓકડો. આજ તો કોઈ હોમે આવી ગયો ને, એની તો આ બંકો રોણો ખાલી એકલો પાડી નાખો. કોઈ હોમે આવવા દે ને ખાલી મને. એ
ભાઈ.
કોણ એલા તું?
હવે દેખીને હેડ ને તું.
દેખે હેડે એટલે તું મને ટકરાવાર, મારે હોમે ટકરાવાર તારે.
ભાઈ, તું ટકરાણો, હું ને ટકરાણો.
અલા, તું ટકરાણો કે મો ટકરાણો? તું જાત રે ને તારા બૈડા ભાગી ના રોણો જ માથા ભારે બંકો એકલો કાફી હે.
અલા ભાઈ, તું ભીધેલો જતો રહે, ન કર માર ખાવામાં તું મરી જશે.
અલા, જીવતો જાગતો વાઘે રોણો એકલો કાફી હે.
હવે અડધી રાત થઈ ને તું હવે રખડે ખોટો કામનો.
તું આ દાદાગીરી કેમ કરે?
એ તું કેને કરે દાદાગીરી? મને મારવા.
તું જાત રે નકર.
આ તું આજ તો મારે ને હમણાં હું મારા ભાઈને બોલાવીને આવું.
જા, તારા જેવો હતર આવે ને હતર જા. આ બંકાને કોઈ ના ફરક પડે.
આ પેલો દારૂડિયો પણ મારે તો પણ એનો હું દેખજો હાથું વાળીને જ રહ્યો. હા વિક્રમભાઈ.
હા, બોલ.
આ પેલો મને દારૂડિયો ખૂબ મારે, તમે આવજો હોય.
કી જગ્યા?
આ માથા ભારે ઝઘડો થઈ ગયો, તમે આવજો ફટાફટ.
કોણે મારે તને? એવો કયો હતો માથા ભારે?
આ દારૂડિયો ખબર નહીં હોય કોણ હતું, રસ્તા પર હું પોણત કરીને આવતો હતો ને મને ભેગો થઈ ગયો.
કી જગ્યા ઊભો હતો હાલ?
આ આપણે પેલા નહીં, આ શું કહીએ, આ પેલા ગોળિયા રસ્તો જાય ને એ રહ્યો.
આવું હેડ, 5 મિનિટ અત્યારે ઊભો રે, હું આવી ગયો તરત હેડ.
આવો ફટાફટ, નકર પેલો દારૂડિયો પાછો
અરે તું બિયા મત, હું આવું હાલ તરત.
આવો. આપણે તો મારે તો ખૂબ દુખે. વિક્રમભાઈ વડે કેટલે આ વિક્રમભાઈ.
કયો હતો તને હાથ અડાડવા ખાલી?
ભાઈ, ખૂબ મારે, હેડજો ફટાફટ તમે.
બે બતાવે ખાલી. બૈડે ભાગી નાખો તો કે દેવાનું હમણાં.
એને ખૂબ જ મારવો.
આજ તો મારી ઈચ્છા તો પૂરી કરી નાખી, પણ પેલા બે કોઈ આવે નહીં તો સારું હે, નકર આ બંકો.
અરે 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 ભાઈ, હા, આજ હતો, આજ મારો એને, મારો.
અલા પણ એ ઊભો રે, એ ઊભો રે, ઊભો રે.
મને એને માર્યો.
એટલે શું કારણે મારે તો એને ભાઈ?
મને ખાલી એમ ટક્કર મારી, મેં ભાઈ એને પૂછ્યું કે છોકરા બોલે તો મને લપડ ચપડ બોલવા તું.
હા. એટલે હા, પીધેલો, હા.
ના કાકા, ભાઈ, ભાઈ.
પીધેલો તો હું હતો.
હા, તો મારે કેમ એને ભાઈ?
આ મને એમ દાદાગીરીથી બોલવા, મારે સામે કોઈ બોલે
તને મારશે અને કૂટશે બી, કે મારો ભાઈ હે, તો ગમે તેમ તને મારશે, બોલ.
ના મારી કે મને.
કાકા મારો, બીજું તો મને ખૂબ મારો.
અલા, જાત બારો ન કરો.
અમે બે છીએ, તું એકલો હે, બૈડા ફાટી જાય. હા, ખબર નહીં
લકડી લાય
જાગતો વાઘ.
ઊભો રે, ઊભો રે, ઊભો રે, મરી જાય તમારે.
આ એકલો જીવતો જાગતો વાઘ છે.
ઊભો રે, ઊભો રે.
હું તમે શું કરો લે?
અલા, તને ખબર નહીં હજી.
કરો મને હું.
આ રોણા હે, તને ખબર નહીં હા, તું ભલે હોય, આ અલગ ટાઈપનો રોણો, તને ખબર નહીં, ભમાતા વાર નહીં કરે, દેતા વાર નહીં કરે, તને કહું.
તાઈ રોણો બંકો માથા.
એટલે આ તો ઊભું રે ને યાર, શાંતિ રાખ. એટલે બોલે હા, બે હોય, બે જા, હોય, બે જા, ફોન.
હા, તમે બોલાવો.
હવે
બે જા. એટલે આ તો એને હિંમત છે ને કે મરી જાય તો કિસના માથે આવે.
ફોન કરવા દે ખાલી.
ફોન કરવા દે લા.
યાર, કેટલા બોલાવે એના ભાઈએ કેવાય ખબર પડતી નહીં. એને દારૂ ને ભાઈ હું હશે એટલે મને ખબર પડતી નહીં. હા.
પણ મને કાકા કેવો માર્યો, આ દેખો લકડી કેટલી જાડી, મને ખૂબ માર્યો આ કહું.
કોઈ આવે તું ઊભો રે, કોક આવે, કોણ આવે કા?
તમે કહો તો હું હમણાં ને હમણાં ભોળું ફોડી નાખું.
બોલો.
કેમ મુકેશભાઈ?
યારો ઘરે હતો.
આવો, થોડું મેટર થઈ ગયા.
અરે કે બોલો ફટાફટ, હું આવું.
આ બે જણા કોઈ હોમાં થાય ક્યાં?
અરે કયો હે? તમે ખાલી હાથ અડાડો વાળો કયો હે?
આવો ને આપણી સોનવાળી ચોકડી ખાલી.
હે તો આવી ગયો હું, એક જ 5 મિનિટમાં આવી ગયો.
અલા, તારો હું આવે? તું તો દારૂ એક જાતનો.
અલા, મારો ભાઈ પાકો ભાઈ બને.
અલા, પાકો કે ગમે તે બોલાવી દે તું ખાલી. આ તારા ભાઈને પણ મારી નાખું હું, ખબર હે?
તારા તો બૈડે ભગાતા ભગાતા રે, એ આવે તો અમે ભગાઈ જાય મારા ભાઈ.
ના, હું શું ખબર તને?
અલા, એ ભાઈ થોડા 15 એવા મેટર મર્ડર કરેલે.
આ તો કાકા, ભાઈ તમે- એ વિક્રમભાઈ, તમે શું ચાલુ
302 લાગે, 307 લાગે, કોઈ ફરક નહીં પડે.
અરે, તેરે નામ કા કુત્તા પાલુ સાલે. કેટલાય
એ રાજુભાઈ, કયો હતો?
આ
તું હે એનો?
એ, એ,
એ, એ, એ,
ઉભા રહો, થાક થાકી ગયો.
મન થાક લાગો.
મન થાક લાગો.
મને પણ ખૂબ થાક લાગો.
બસ, આમ તો નહીં મેલો. બસ, બસ, એ, એ, ભાઈ, ભાઈ, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
ના, હું આ તો મારી નાખશું.
ઉભો રે, ઉભો રે, કાળિયા બૂટ લઈ જા. હવે જપ, ઉભો રે, એ ભાઈ, ભાઈ.
ઓય બે.
ખૂબ થઈ ગયું આ તો.
આને તો મને
એલા, જપ કે ના મેલો લમણા વાળી જપતુસ ને ઉસમો ના લ્યો. બેજા, બુસ ને બુસ ફાડ નાખ્યું. તું જપ કલા એને જપ.
એટલે રાજુ, હું હે આ ખુદા શું એટલે તારે?
અલા, ઉભો રે ભાઈ, ઉભો રે, ઉભો રે. આ તો ખૂબ થઈ ગયું હે, કોકો લાગી જાય તો પેલું થઈ જાય.
ઉભો થા. ઉભો થા.
ઉભો રે, ઉભો રે, એ, ઉભો થા, લા, ઉભો થા. ઉભો થા.
જુદા.
ઉભો થા, દેખ, એ દેખ, હું કરે ભાઈ.
હા ભાઈ.
હવે કોઈ આ તો વધારે લાગી જાય તો મારી બળી જાય તો કેસ બેસ થાય તો આપણે અમે અમારા ઘરે જાઓ ને તમે તમારા ઘરે જાઓ.
તમે તમારે ઘરે જાઓ, અમે અમારા
ના, મોને તો નહીં છોડું.
ઉભો રે ભાઈ, બસ ભાઈ, પતી ગયું આ તો.
ના, તો મને છોડ દે.
આ થોડું તમે જાઓ ઘરે.
છોડ દે મને તું. છોડ દે.
જાઓ.